નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું મનીષા તનપુરે આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. આજના આ વિડીયોમાં આપણે ધોરણ-9 વિષય ગુજરાતીમાં પાઠ નંબર 18 પંગુમ લંઘયતે ગિરિમ પાઠનો અભ્યાસ કરીશું. પાઠના લેખક કોઈ છે નહીં, સંકલિત છે. સંકલિત એટલે કે એક બની ગયેલી સત્ય ઘટના જેને આપણી સમક્ષ મૂકવામાં આવી છે, જેના કોઈ એક લેખક નથી હોતું, મતલબમાં કે સમાજમાં બનેલી એક સાચી હકીકતને આપણી સમક્ષ મૂકી છે. પ્રકાર છે રેખાચિત્ર. રેખાચિત્ર એટલે કે કોઈ એક વ્યક્તિનું વ્યક્તિત્વ ચિત્ર કેવું છે, એ વ્યક્તિ કેવી છે, એના વિશે આપણી સમક્ષ વાત કરી છે. મિત્રો, આ પાઠમાં આપણે એક યુવતી અરુણિમા, તમે બધા એનું નામ સાંભળ્યું હશે. આ વ્યક્તિ એવી છે કે જેને આપણે એક આઈડલ તરીકે વિચારતા હોઈએ છીએ કે જેઓએ પોતાના જીવનમાં એક એવું મહાન કાર્ય કર્યું છે. એક આત્મવિશ્વાસથી અડગ એવી યુવતી એટલે કે અરુણિમા. તો અરુણિમાનું ચિત્ર, અરુણિમાનું વ્યક્તિત્વ કેવું હતું, એમને પોતાના જીવનમાં કેવી કેવી મુશ્કેલીઓ સહન કરી અને એની સામે તેઓ કઈ રીતે લડ્યા અને કઈ રીતે પોતાના જીવનમાં એક સારું એવું નામ કમાવ્યું, સારી એવી સફળતા હાંસલ કરી, તે કઈ રીતે કરી એ આપણને અહીંયા બતાવ્યું છે. એટલે કે અહીંયા એક અરુણિમાના અડગ આત્મવિશ્વાસને રજૂ કર્યું છે. પાઠમાં એવું હોય છે કે અરુણિમા રાષ્ટ્રકક્ષાની વોલીબોલની ખેલાડી છે, બરાબર છે. એક ઇન્ટરવ્યૂ આપવા માટે જતા હોય છે ટ્રેનમાં. જ્યારે તેઓ ટ્રેનમાં જતા હોય છે ઇન્ટરવ્યૂ માટે, ત્યારે એમની સાથે કંઈક એવી ઘટના બને છે કે જે આપણા દરેકને બહુ વિચારતા મૂકી દે છે. એટલે કે એમની સાથે એક જબરજસ્તીથી એક બદમાશો હોય છે ટ્રેનમાં, તેઓ એમની સાથે જબરજસ્તી કરે છે, ચેન ખેંચવાનો પ્રયાસ કરે છે અને તેમને કોઈ બચાવતું પણ નથી અને એ બદમાશોની સામે અરુણિમા બહુ લડવાનો પ્રયાસ કરે છે, એકલી ઝઝૂમે છે. આખરે બદમાશોએ તેને પેલા ટ્રેનની બહાર ફેંકી દે છે. ટ્રેનની બહાર ફેંકી દેતા એની સાથે જ્યારે ટ્રેનની બહાર પડે છે ત્યારે એ જીવે તો છે, પણ જ્યારે એ જ સમયે સામેથી બીજી ટ્રેન આવે છે એ વખતે એ ટ્રેનની નીચે એમનો એક પગ કપાઈ જાય છે. અને આવી વિકટ પરિસ્થિતિમાં પણ તેઓ હિંમત હારતા નથી, ખૂબ ઝઝૂમે છે, ખૂબ રડે છે, સહન કરે છે, છતાં પણ એમનું ઓપરેશન કરવામાં આવે છે. એ ઓપરેશન પણ તેઓ ઓપરેશન પણ તેઓ સારું એવું સક્સેસ જાય છે. ત્યારબાદ એમનું જે સ્વપ્ન હતું, એમને જે એવરેસ્ટ સર કરવાનું જે સ્વપ્ન સેવેલું હતું, એ સ્વપ્ન તેઓ પોતે કઈ રીતે પૂરું કરે છે, એમનો આત્મવિશ્વાસ કેવો છે, એ આપણે આ પાઠમાં જોવાનું છે. મિત્રો, આ પાઠમાં તમને ઘણું શીખવા મળશે. આ પાઠ જ્યારે શરૂ કરવાનો તો એ પહેલાં મેં તમને એક વિડીયો મોકલ્યો હતો અરુણિમાનો, કે જેમણે પોતે પોતાની જાતે પોતાની વાત કરી છે. એ તમે બધાએ જોયો હશે એવી આશા રાખું છું. જો એ વિડીયો તમે જોયો હોય તો આ પાઠ તમને બહુ સરળતાથી અને એકદમ તરત જ ખબર પડી જશે. કેમ કે એ વ્યક્તિ વિશે તમે સાંભળ્યું છે, જોયું છે, તો આ પાઠમાં એનું જ વર્ણન આપ્યું છે. એટલે તમે એ વિડીયો ન જોયો હોય તો હજી એક વખત એ વિડીયોને જોઈ લેજો, એટલે તમને અરુણિમા કોણ છે, વ્યક્તિ કેવા હતા, એ દરેકમાં એ માહિતી તમને મળી જશે, એટલે પાઠ તમને સરળતાથી સમજાશે. જોઈએ, અહીંયા આપણને ટૂંકમાં માહિતી આપી છે. પંગુમ લંઘયતે ગિરિમ એ યુવતીના અડગ આત્મવિશ્વાસને વ્યક્ત કરતું આ રેખાચિત્ર છે. અરુણિમા નામની રાષ્ટ્રકક્ષાની વોલીબોલ ખેલાડીને લૂંટારુઓ રાત્રે ટ્રેનમાંથી ફેંકી દે છે. એ જ વખતે સામેથી આવતી ટ્રેન નીચે એનો પગ કપાઈ જાય છે. આવી વિકટ પરિસ્થિતિમાં પણ હિંમત હાર્યા વગર એ પોતાના પગનું એનેસ્થેસિયા વગર, એનેસ્થેસિયા એટલે શું તમને ખબર છે? એનેસ્થેસિયા એટલે કે જ્યારે પણ ઓપરેશન કરવામાં આવે છે ને, ત્યારે વ્યક્તિને બેભાન કરવા માટે એક ઇન્જેક્શન આપવામાં આવે છે, એને કહેવાય એનેસ્થેસિયા. તો આ વ્યક્તિ, આ અરુણિમાને જ્યારે ઓપરેશન માટે લઈ જવામાં આવે છે ત્યારે દવાખાનામાં એનેસ્થેસિયાની વ્યવસ્થા નથી, છતાં એના વગર પણ તે ઓપરેશન કરે છે. એટલું જ નહીં, એક ક્ષણે એ એવરેસ્ટ સર કરવાનું સ્વપ્ન સેવે છે. એક યુવતીના આત્મવિશ્વાસની આ ચરમસીમા. અનેક મુશ્કેલીઓ પછી એ એવરેસ્ટ તો સર કરે જ છે, પણ એ સિવાય વિશ્વની બીજા શિખરો પણ સર કરે છે. જાણે કે પંગુમ લંઘયતે ગિરિમ સુભાષિતને સાર્થક કરે છે. મિત્રો, પંગુમ લંઘયતે ગિરિમ એટલે કે પંગુમ એટલે પાંગળા, લંઘયતે, લંઘયતે એટલે કે ઓળંગવું અને ગિરિમ એટલે પર્વત. મિત્રો, યાદ રાખજો, આખો શબ્દ સંસ્કૃત છે. કેવો છે? સંસ્કૃત. એટલે કે પાંગળા પણ પર્વતને ઓળંગી શકે છે. અહીંયા ગાડી આપણે જાણીએ છીએ કે કોઈકનો પગ લંગડો હોય કે કંઈક થયું હોય તો આપણે એમ સમજીએ કે હવે આ શું કરી શકીએ, પણ અહીંયા ગાડી એક કહેવત છે, એક શ્લોક છે, એક સૂક્તિ છે, એને અહીંયા ગાડી અરુણિમા સાર્થક કરે છે કે પાંગળા હોય છતાં પણ એક શિખર સર કરવાનું જો ઈચ્છે તો એ સર કરી શકે છે. એના માટે એની જે મહેનત, જે આત્મવિશ્વાસ હોવો જોઈએ એ આપણા અરુણિમામાં જોઈ શકીએ છીએ. તો હવે પાઠ જોઈશું એટલે તમને સમજાશે.
બરેલી ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલના સ્ટાફમાં દોડધામ મચી ગઈ હતી. શરૂઆત ક્યારે થાય છે? દવાખાનાથી, જ્યારે અરુણિમાને લાવવામાં આવે છે. અરુણિમા નામની છોકરીના પગનું ઓપરેશન કરવાનું હતું, પરંતુ ચિંતાજનક બાબત એ હતી કે અહીં ન હતી લોહી માટેની વ્યવસ્થા કે ન હતી દર્દીને બેહોશ કરવા એનેસ્થેસિયાની સુવિધા. અરુણિમાએ ગર્ભસ્થાનમાં આ અંગેની ચર્ચા સાંભળી અને ડૉક્ટરને હિંમતથી કહ્યું. અર્ધભાન અવસ્થામાં, અર્ધભાન અવસ્થામાં એટલે કે બેભાન પણ નથી અને જાગતા પણ નથી. કહે છે, આ અરુણિમા બધું સાંભળે છે કે આની વ્યવસ્થા નથી. સરજી, અરુણિમા બોલે છે, સરજી, મારો પગ કપાયો છે. હું આખી રાત રેલવે ઉપર પડી રહી. મેં ભયંકર વેદના સહન કરી, તો હવે તમે મારા ભલા માટે મારો પગ કાપશો ને હું સહન કરી લઈશ. એની અડગતા જોઈને ડૉક્ટર અને નર્સ આભા બની ગયા. તેમની માનવતા જાગી ઉઠી. હોસ્પિટલના ડૉક્ટર અને ફાર્માસિસ્ટે રક્તદાન કર્યું અને એનેસ્થેસિયાના વિના અરુણિમાના પગનું ઓપરેશન થયું. ભયંકર વેદનાભરી સ્થિતિમાં તેનો પગ અલગ કરાયો. એ પીડાનું સ્મરણ આજે પણ એના રૂવાડા ઊભા કરી દે છે. મિત્રો, આ અરુણિમાના જીવનમાં કેવી ઘટના બને છે જો, પોતે જ્યારે ટ્રેનના પાટા પર પડે છે, આખી રાત પડે છે અને કોઈ મદદે આવતું નથી. એટલે કહે છે કે આખી રાત પોતે જે વેદના સહન કરી અને ત્યારબાદ જ્યારે દવાખાનામાં લઈ જવામાં આવે છે ત્યારે પણ એને પૂરતી સુવિધાઓ નથી મળતી, છતાં પણ એ ઓપરેશન કરવા તૈયાર થાય છે અને એની જે વેદના સહન કરી છે એ જેવા તેવા માણસની વાત નથી. ત્યાર પછી કહે છે, 2011ની 11 એપ્રિલે અરુણિમા સીઆઈએસએફમાં જોડાવા માટે, આ ઘટના ક્યારે કઈ રીતે બને છે એ વાત કરે છે. જોડાવા માટે ઇન્ટરવ્યૂ આપવા પદ્માવત એક્સપ્રેસમાં લખનૌથી દિલ્હી જઈ રહી હતી ત્યારે કેટલાક બદમાશોએ એની સોનાની ચેઇન ખેંચવાના પ્રયાસ કર્યા. ડબ્બામાં મુસાફરોની હાજરીમાં આ ઘટના બની. કોઈએ એનો વિરોધ ન કર્યો, કોઈએ એમને અટકાવ્યા નહીં. વોલીબોલની રાષ્ટ્રકક્ષાની રમતવીર રહેલી અરુણિમાએ સામે લડત આપી, ઝઝૂમી, પરંતુ એકલી અને અસહાય હોવાથી બદમાશોએ તેને ટ્રેન બહાર ફેંકી દીધી. એના દુર્ભાગ્યે એ જ વખતે સામેથી બીજી ટ્રેન પસાર થઈ ગઈ અને એના ઉજ્જવળ ભાવિને કચડતી ગઈ. અરુણિમાનો ડાબો પગ ટ્રેન નીચે કપાયો. લોહી લુહાન હાલતમાં આખી રાત એ મદદ માટે બૂમ પાડતી રહી, પણ કોઈ એની મદદે આવ્યું નહીં. રાત્રિના અંધકારમાં તે 7 કલાક ટ્રેન ઉપર પડી રહી. ત્યાંથી 49 ટ્રેન પસાર થઈ ગઈ, પણ આ કસોટી કાળમાં એની મદદે કોઈ ફરક્યું નહીં. માત્ર એના કપાયેલા પગના માંસની મિજબાની માણવા ઉંદરો આવ્યા. જો મિત્રો, આપણા રૂવાડા ઊભા કરી દે ને એવું વર્ણન છે.
તેઓ પોતે આખી રાત પોતાની વેદના, દુઃખ સહન કરે છે, છતાં એની મદદે કોઈ આવતું નથી. આગળ આપણે આગળનો પાઠ આપણે પછી જોઈશું. આટલું તમે સમજો, ધ્યાન રાખો. પાઠ હજી એક વખત વાંચી જાઓ અને ખાસ એક વખત તમને જે મેં વિડીયો મોકલ્યો છે અરુણિમાનો, એ વિડીયો એક વખત જોઈ લેવો. એ વિડીયો જોયા પછી તમને અરુણિમાનું પૂર્ણ વ્યક્તિત્વ તમને સમજાઈ જશે કે વ્યક્તિ કેવા, કોણ અને એમણે શું કર્યું એ વિશે તમને માહિતી મળશે. તો તમને આ પાઠ માત્ર વાંચતાની સાથે સમજાઈ જશે, એકદમ સહેલો છે અને એમના જીવનમાંથી આપણને ઘણું બધું શીખવા મળશે.